નમસ્કાર મિત્રો, શું માહિતી ગુજરાતમાં આપનું સ્વાગત છે. તો ખાસ આજે વાત કરીશું તો એક નવું ચક્રવાત સર્જાઈ રહ્યું છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બની રહ્યું છે, જેને લઈને આજે ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. સાથે જ અરબ સાગરની અંદર મિત્રો તમે જોઈ શકો કે એક નાની એવી સિસ્ટમ ચક્રવાત રૂપી બની રહી છે, જેને લઈને સીધી અસર તેની ગુજરાતમાં જોવા મળી શકે છે આ સિસ્ટમની. તેને લઈને મિત્રો આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી રહેવાની છે. તેના વિશે મિત્રો ચર્ચા કરીશું આજના વિડીયોની અંદર. સાથે જ તમને જણાવી દઈએ, ગઈકાલે આપણે આપેલી આગાહી મુજબ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. મિત્રો ગુજરાતમાં અત્યારે ચોમાસું થોડું ધીમું પડ્યું છે, કારણ કે જે પ્રમાણેની આગાહી હતી તેવો વરસાદ જોવા નથી મળ્યો. પરંતુ હજુ મિત્રો પરેશભાઈ ગોસ્વામીનું એવું કહેવું છે, જે હવામાન નિષ્ણાંત છે, કે 22 તારીખ સુધીમાં, 22 જુલાઈ સુધીમાં ગુજરાતમાં જે છે તે એક ભારે અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે, કારણ કે અત્યારે વરસાદ ધીમો પડ્યો છે, પણ આવનારા સમયની અંદર ફરી એકવાર તીવ્ર સિસ્ટમ એક્ટિવેટ થઈને વરસાદ આવી શકે છે. મિત્રો તે પહેલા આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપણે જણાવી દઈએ કે આજે વિડીયોની અંદર આપણે જાણીશું તો ગુજરાતમાં આજે કયા કયા વિસ્તારોની અંદર અને કેટલો વરસાદ જોવા મળશે, સાચી અને સચોટ માહિતી આપીશું. તે સાથે જ મિત્રો બંગાળની ખાડીની અંદર જે એક લો પ્રેશર બન્યું છે તેને લઈને ચક્રવાત બની શકે તેના વિશે વાત કરીશું અને રફલી મિત્રો આપણે આઈડિયા મેળવી લઈશું કે આવનારા 2-3 દિવસ કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધવાનું છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપણે જણાવી દઈએ કે ગઈકાલે આપણે આપેલી આગાહી મુજબ કયા કયા વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો હતો. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો રાજ્યમાં અષાઢી માહોલ બરાબર જામ્યો હતો, ત્યારે રાજ્યના કુલ 76 તાલુકામાં ગઈકાલે વરસાદ નોંધાયો, જેમાં ખાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ ગઈકાલે પડ્યો હતો. ગીર સોમનાથના સુત્રાપાડામાં મિત્રો વધારે 5 ઇંચથી વધારે વરસાદ નોંધાયો અને 4 કલાકમાં જ 5 ઇંચ વરસાદ ગઈકાલે સુત્રાપાડામાં નોંધાયો હતો, જેથી પાણી પાણી જોવા મળ્યું. જુનાગઢ વેરાવળની અંદર પણ મિત્રો 4 કલાકમાં કાલે 4.5 ઇંચ વરસાદ પડ્યો અને અમરેલી જિલ્લાના ખાંભા ગામની અંદર મિત્રો 3 ઇંચથી વધારે વરસાદ નોંધાયો. દ્વારકામાં પણ મિત્રો 3 ઇંચથી વધારે વરસાદ નોંધાયો. તે સાથે જુનાગઢના જામવંથાળીમાં પણ અને માણાવદર બંનેમાં મિત્રો 3-3 ઇંચ જેટલા વરસાદ નોંધાયા છે. અને સાથે જ રાજ્યના મિત્રો ટોટલ જોઈએ તો 76 તાલુકાની અંદર ગઈકાલે વરસાદી ઝાપટાઓ જોવા મળ્યા. અને મિત્રો હજુ મિત્રો આગામી જે છે તે સમયની અંદર વરસાદને લઈને શું આગાહી છે આવો આપણે માહિતી મેળવી લઈએ. આજે મિત્રો આજે સાંજના સમયગાળા આસપાસ ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ આવી શકે તે જાણી લઈએ. તે પહેલા મિત્રો તમને જણાવી દઉં કે અહીં તમે જોઈ શકો અરબ સાગરની અંદર આજે એક સિસ્ટમ બની છે, ચક્રવાત બન્યું છે, જેને લઈને ગુજરાતમાં આજે વરસાદ જોવા મળવાનો છે. ખાસ મિત્રો આજે જે છે તે ભારે વરસાદની આગાહી રહેશે ગુજરાતમાં. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં આજે ખાસ મિત્રો વલસાડ લાગુ જે વિસ્તાર છે ત્યાંથી ઉપર થોડું જોઈએ તો મિત્રો નવસારી, વાસંદા, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, સાપુતારા, બારડોલી લાગુ જે વિસ્તારો છે તો ત્યાં મિત્રો સારો એવો વરસાદનો રાઉન્ડ છે ખાસ કરીને આજે મિત્રો તમને જોવા જે છે તે મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે ઉપર આગળ વધતા જઈએ તો ખાસ કરીને આજે સુરત, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, વ્યારા, ડેડિયાપાડાની અંદર મિત્રો આજે વરસાદનો સારો એવો રાઉન્ડ જોવા મળી શકે. સુરતની અંદર મિત્રો આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આગળ મિત્રો વધતા જઈએ તો ઉપર જતા જઈએ તો આજે ભરૂચ, દહેજ, જંબુસર લાગુ વિસ્તારો, કરજણ લાગુ વિસ્તારો, શિનોર, ડભોઈ, તણખાળા લાગુ વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદની આગાહી રહેવાની છે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો એક સમાન વરસાદ જોવા મળશે.
ઉપર છે મિત્રો આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, જાંબુસર, અંકલેશ્વર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો એક સમાન વરસાદ પડવાનો છે અને સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે એક સારા એવા વરસાદનો રાઉન્ડ ખાસ કરીને આજે મિત્રો તમને જોવા મળી જશે. ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના નીચેના દરિયાકાંઠા લાગુ વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદ જે છે તે ઓછો જોવા મળશે, પરંતુ જોવા મળશે. ખાસ જોઈએ તો મિત્રો દરિયાકાંઠા લાગુ વિસ્તારમાં ભાલ પંથક લાગુ વિસ્તારોમાં વાત કરીએ તો આજે ભાવનગર, શિહોર, ભાલ પંથક, પાલીતાણા, વલભીપુર લાગુ વિસ્તારો, ગઢડા લાગુ વિસ્તારોની અંદર આજે મિત્રો સારા એવા વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. નીચે મિત્રો આવતા જઈએ તો મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળશે. તે જ રીતે આગળ વધીએ તો માંગરોળ, કેશોદ, ત્યાંથી મિત્રો આગળ વધીએ તો કદાચ કુતિયાણા, પોરબંદર, દ્વારકા લાગુ વિસ્તારો, ભાણવડ લાગુ વિસ્તારો, ત્યાંથી પણ આગળ વધીએ તો ખંભાળિયા, ઓખા, દ્વારકા, ભાટિયા આ વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદી ઝાપટાઓ જે છે તે ખાસ આજે મિત્રો જોવા મળી શકે આગામી 24 કલાકની અંદર. મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ કે જ્યાં જુનાગઢ અને અમરેલી આવેલું છે, તો ખાસ મિત્રો જુનાગઢ લાગુ વિસ્તારોમાં આજે સારા એવા વરસાદની આગાહી છે. ગઈકાલે પણ જુનાગઢમાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેમાં ખાસ આજે જુનાગઢ, ભેસાણ, બિલખા, વિસાવદર, ધારી, મુલિયાસા, વંથાળી, માણાવદર, જુનેજ આ દરેક વિસ્તારોની અંદર નીચે સાથે સાસણગીર લાગુ જંગલો વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી આજે રહેવાની છે. ત્યારબાદ અમરેલી જિલ્લા વિશે જોઈ લઈએ તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો આજે સારા એવા વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ અમરેલી, કુકવાવ, બગસરા, ભેસાણ, ચિત્તલ, લાઠી લાગુ વિસ્તારો, દામનગર લાગુ વિસ્તારો જે છે તે ગારિયાધાર લાગુ વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે. બોટાદ જિલ્લા વિશે વાત કરીએ તો બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડા, બાબરા, જસદણ, ચોટીલા આ દરેક વિસ્તારોની અંદર, બાણગઢ લાગુ વિસ્તારોની અંદર પણ આજે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ત્યારબાદ જણાવી દઈએ કે સૌરાષ્ટ્રમાં આજે સૌથી વધારે વરસાદ જે છે તે રાજકોટ લાગુ વિસ્તારોમાં પડવાનો છે. તેમાં પણ જણાવીએ તો આજે સૌથી વધારે સૌરાષ્ટ્રમાં વરસાદ રાજકોટ, શાપર વેરાવળ, કાલાવાડ, લાલપુર, જામનગર, ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા આ દરેક વિસ્તારોમાં, સાથે જ નીચે જસદણ, ગોંડલ લાગુ વિસ્તારોમાં આજે સૌથી ભારે વરસાદ સૌરાષ્ટ્રનો પડવાનો છે. ઉપર મિત્રો સુરેન્દ્રનગર આસપાસ જોઈ લઈએ તો ચોટીલા, સુરેન્દ્રનગર આસપાસ આજે નળ સરોવર, ધાંગધ્રા, હાલાવાડ, કુડા, મોરબી, વાંકાનેર અને માલીવા લાગુ વિસ્તારોની અંદર આજે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. કચ્છમાં પણ મિત્રો ઘણા દિવસથી વરસાદ હળવો પડ્યો છે, તો આજે ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદ જે છે તે કચ્છમાં નોંધાઈ શકે, જેમાં આપણે જણાવીએ તો ખાવડા લાગુ વિસ્તારો, લખપત, ગુવાહર, નાગવીરી અને ત્યાંથી પણ મિત્રો નીચે આવીએ તો નીચે જે માંડવીના વિસ્તારો છે, નીરોમાં ભુજ લાગુ વિસ્તારો, ગાંધીધામ લાગુ વિસ્તારો, અડેસર, રાપર અને મણફારા લાગુ જે પણ વિસ્તારો છે, ભચાઉ લાગુ વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો કચ્છમાં જે છે મિત્રો, સારા એવા વરસાદનો ખાસ કરીને આજે તમને એક રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો જોઈએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં શું વરસાદનો માહોલ છે, આવો જાણીએ. મિત્રો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને આજે કોઈ વરસાદની મોટી સિસ્ટમ તો એક્ટિવેટ નથી, પરંતુ હા, વરસાદ મધ્ય ગુજરાતમાં સારો એવો આજે જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતમાં આજે વરસાદનું જોર ઓછું રહેશે. મધ્ય ગુજરાત વિશે જોઈ લઈએ તો મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ લાગુ વિસ્તારો સાથે જ વિરમગામ, સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો, ગાંધીનગર લાગુ વિસ્તારો, ઝાલોદ, પીપલોદ આ વિસ્તારોની અંદર આજે મિત્રો મધ્ય ગુજરાતમાં વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈને સારો એવો વરસાદ તમને જોવા મળી શકે. ઉત્તર ગુજરાતમાં મિત્રો તમે જોઈ શકો કે ઉપરના જે વિસ્તારો છે, ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા લાગુ વિસ્તારો, ત્યાં વરસાદનું જોર ઓછું દેખાઈ રહ્યું છે, પરંતુ મહેસાણા જિલ્લાની અંદર સારો વરસાદ જોવા મળી શકે, જ્યાં ખાસ મહેસાણા, હિંમતનગર, માણસા, વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, રોડા, હારીજ, પાટણ, રાધનપુર આ વિસ્તારોમાં એક સારો વરસાદી રાઉન્ડ આજે સિસ્ટમ એક્ટિવેટ થતી જોવા મળી શકે, જેની લઈને આજે વરસાદ તમને જોવા મળી શકે છે. મિત્રો, હાલ આજના હવામાન સમાચાર મેં તમને જણાવી દીધા. હવે મિત્રો જોઈ લઈએ કે બંગાળની ખાડીમાં એક જે મિત્રો દબાણ બની રહ્યું છે તેને લઈને શું અપડેટ છે, શું માહિતી છે. ખાસ મિત્રો તમે અહીં જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર એક મોટા લેરખા સાથે સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને આપણે ચક્રવાત પણ કહી શકીએ છીએ. આ ચક્રવાતને લઈને મિત્રો ગુજરાતની અંદર જે છે તે આજે એક સારા એવા વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો ખાસ કરીને જોવા મળી શકે. આ જોઈ શકો તમે ચક્રવાત જે બની રહ્યું છે અહીં બંગાળની ખાડીની અંદર. તો અહીં મિત્રો જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર જ્યારે જ્યારે મિત્રો ચક્રવાત સર્જાય છે ત્યારે મિત્રો તેની સીધી અસર ગુજરાત તરફ પડતી હોય છે. અને મિત્રો જોઈએ કે અત્યારે તો આ ડીપ ડિપ્રેશન છે, ચક્રવાતમાં બદલાશે તો તેને લઈને ગુજરાતમાં વધારે વરસાદ જોવા મળી શકે, જેની માહિતી મિત્રો આપણે આવનારા વિડીયોમાં મેળવતા રહીશું. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મિત્રો મળીશું એક નવા વરસાદી સમાચાર સાથે. ત્યાં સુધી ખાસ કરીને મિત્રો આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી. સાથે જ કોમેન્ટમાં તમારું ગામ જરૂર લખીને જણાવી આપજો.